નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનો. વડોદરા શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયનમાંથી જગદીશ ખેમાનીએ ઉપપ્રમુખના પદેથી આપ્યું રાજીનામું. પાછલા બે દિવસથી ચાલતી રિક્ષા ભાડાના ભાવ ઘટાડા માટે જગદીશ ખેમાનીએ આપેલા નિવેદનથી સમગ્ર રિક્ષા યુનિયનોમાં વિરોધના સૂર ઉઠ્યો હતા. ચારે બાજુથી વિરોધ ઉઠતા જગદીશે રાજીનામું આપ્યું છે. જગદીશ ખેમાનીએ કહેવું છે કે એ સમયે ચારસો પચાસ જેટલા રિક્ષા ચાલકો મારી પાસે આવ્યા અને મને કહેવા લાગ્યા કે ધંધો ઓછો છે, જેથી અમે ભાવ ઘટાડો કરવા માંગીએ છીએ. હું એ જગ્યા પર માનવતાની દ્રષ્ટિએ ભાવ ઓછો કરનાર છું. ડ્રાઈવરોના પડખે એટલે ઊભો રહ્યો, કારણ કે લોકોએ કામ શરૂ કરી રહ્યા હતા. તે લોકોએ મને મીડિયામાં નિવેદન આપવા કહ્યું હતું, પરંતુ ઇન્ટરવ્યૂ બાદ મારા નામ પાછળ યુનિયનનું નામ હું બોલ્યો, જેથી લોકોમાં યુનિયને ભાવ ઓછો કર્યો છે એવું મેસેજ ગયો. એ ખોટો છે. આ ભાવ ઘટાડામાં યુનિયનનો કોઈ પણ રોલ નથી. યુનિયનની બોડીએ મને સપોર્ટ ન કરતા મેં રાજીનામું આપી દીધું છે. વીએસ જીઆરસીયુ યુનિયનના પ્રમુખ બિલાલ પરવારનું કહેવું છે કે જગદીશે જે નિવેદન આપ્યું હતું તે જે તે સમયે એ ડ્રાઈવરો થકી જ હતું, એમાં યુનિયનનો કોઈ રોલ નથી. જગદીશે રાજીનામું આપ્યું છે, પરંતુ યુનિયનની બોડી નિર્ણય લેશે કે આ રાજીનામું સ્વીકારવું કે નહીં. તો બીજી તરફ ચારસો પચાસ રિક્ષા ડ્રાઈવરો દ્વારા કરવામાં આવેલ ભાવ ઘટાડો યથાવત રહેશે. ઉલ્લેખનીય છે કે વડોદરામાં એંસી હજારથી વધુ રિક્ષા ચાલે છે. આ ચારસો પચાસ ચાલકોના નિર્ણયને લઈને બીજા એંસી હજાર રિક્ષા ચાલકોને ગ્રાહકો સાથે ભાવ ઘટાડાને લઈને માથાકૂટ થાય છે.
શું કહેશો, આ બે દિવસથી એક ચર્ચા ચાલે છે અ, રિક્ષાના ભાવમાં ઘટાડો અને આજે આપે પ્રેસ કોન્ફરન્સ યોજી છે, અ, શું કારણ છે એનું?
એનું કારણ હતું એ હતું કે અમારા વડોદરા શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયનના ઉપપ્રમુખ જગદીશભાઈ ખીમાણી દ્વારા અને તેઓની ટીમ દ્વારા તેઓ એક રિક્ષા ભાડામાં બોલે અમે ઘટાડો કરીશું બોલે, કેમ કે અમને પોસાય છે તો અમે ઘટાડો કરીએ છીએ. તો તેઓના ગ્રુપ દ્વારા જે દોઢસોથી બસો રિક્ષા ચાલકો ભાઈઓ હતા તે લોકોએ એની અંદર ઘટાડો કરેલો છે. તો એમાં તેઓનું ખાલી એક જ ભૂલ થઈ ગઈ છે કે તેઓએ રિક્ષા યુનિયન યુનિયને ઘટાડો કર્યો છે એ બોલવાની જગ્યાએ તેઓ લોકોનું પોતાનું ગ્રુપ છે, એ લોકો પ્રજાની સેવા અર્થે આ ભાવ ઘટાડો કરશે, એની જગ્યાએ તેઓ યુનિયનનું નામ દીધું છે. તો બીજા બરોડા શહેરમાં ચાર યુનિયન છે, એટલે દરેક યુનિયનની સંમતિ લેવી પડે. એની અંદર અમારા પ્રમુખ શ્રી બિલાલભાઈને બીજા યુનિયન દ્વારા એવું કહેવામાં આવે છે કે તેઓને મીડિયામાં આવવું હોય છે એટલે સસ્તી પ્રસિદ્ધિ કરે છે. એમાં સસ્તી પ્રસિદ્ધિનો કોઈ સવાલ નથી. જે લોકોએ એવું કીધું છે કે અમે કેસ કરીશું તો એમને છૂટ છે કેસ કરવાનો હોય તો, પરંતુ જે જે પ્રમાણે જેકીભાઈ દ્વારા પ્રજાની સુવિધા પ્રમાણે એ એ લોકોનું અલગ ગ્રુપ છે, એ લોકોનું ગ્રુપ હજુ બી એ જ એ જ રૂપિયામાં પોતાની રિક્ષામાં પેસેન્જરને સવારીને લઈ જાય છે અને લાવશે. તેઓ દ્વારા આજે મિટિંગ કરવામાં આવી, તેઓ એવું કીધું છે કે નહીં, અમે તો આ જ પ્રમાણે પ્રજાની સેવા કરીશું, તો તેઓની સારી વાત છે. પરંતુ દરેક રિક્ષા ચાલક પર આ નિયમ લાગુ પડતો નથી. જે લોકોએ સેવા કરી હોય એ લોકો કરી શકે છે. ને રહી વાત બિલાલભાઈની, કે બિલાલભાઈ પ્રમુખ અજાણા જ હતા વડોદરા શહેર રિક્ષા ચાલક યુનિયનના. તેઓના ફાધર છેલ્લા પાંચ પાંચ દિવસથી પારુલ હોસ્પિટલમાં હતા અને તેઓને તેઓને જાણ કર્યા વગર જ તેઓએ મેસેજ આપ્યો. તેઓએ મેસેજ કોઈ ખોટો નથી આપ્યો, પરંતુ તેઓએ જે રીતે રિક્ષા ચાલક વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયનનું નામ લીધું છે એના લીધે આવો હોબાળો થયો છે. અને એમાં જેકીભાઈ દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે અને રાજીનામું સ્વીકારવું નહીં સ્વીકારવું એ યુનિયનની બોડીની વાત છે, પરંતુ હાલમાં તેઓએ રાજીનામું આપ્યું છે. આગળ વિચારણા કરીને જેકીભાઈને કહીને કે બધાને વિશ્વાસમાં કરી ને કોઈ કામ કરવાનું, આગળ સ્વીકારવું નહીં સ્વીકારવું એ અમારી વાત છે.
એટલે જેકીભાઈને પાછું લેવાની તજવીજ બોડીમાં પાછું લેવાની.
બોડી એ બોડી નક્કી કરશે કે ભાઈ જેકીભાઈને આપણે પાછા લેવા કે નહીં લેવા. અત્યારે તો તેઓએ રાજીનામું આપ્યું છે દરેક, અને તેઓએ રાજીનામું આપ્યા પછી દરેક રિક્ષા ચાલક ગ્રુપમાં પણ મૂકેલું છે કે હું આજે રાજીનામું આપ્યું છું અને એવું રાજીનામું અત્યારે અહીંયા જ પડેલું છે. હવે સ્વીકારવું નહીં સ્વીકારવું એ આગળ મેન સંસ્થાના સંસ્થાપકનું કામ છે.
આપનો પરિચય?
દીપક પંચાલ, વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન મંત્રી.
બિલાલભાઈ, શું કહેશો, હમણાં બે દિવસથી ચર્ચા ચાલે છે વડોદરામાં કે ભાવ ઓછો થયો છે રિક્ષાનો?
અ, અમારા વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયનના ઉપપ્રમુખ જેકીભાઈ ઉર્ફે અ, જગદીશભાઈ ખેમાણી ઉર્ફે જેકીભાઈ, જેમને થોડા દિવસ પહેલાં રિક્ષાના સાથી મિત્રો સાથે તેમણે જાહેરાત કરી હતી કે રિક્ષાના ભાડા ઓછા કરવાના છે. તો જે રિક્ષાના ભાડા ઓછા કરવાના હતા, જે વડોદરાના એમના ગ્રુપના જે છોકરાઓ છે, એમની સાથે જે રોજ રાત દિવસ ધંધો કરે છે, તે છોકરાઓએ મળીને ડિસિઝન લીધું હતું. તેમાં વડોદરાના તમામ રિક્ષા ચાલકો અને બીજા યુનિયન અમારી સાથે સહમત નથી અને અમારી પૂરી બોડી બી સહમત નથી. તેની માટે અમારા રિક્ષા ચાલકને જે પ્રમાણે ગેસનો ભાવ વધારે છે, જે રીતે મોંઘવારી છે, એ રીતે ઓછા ભાડામાં પોસાય નહીં. તેની માટે આજ રોજ વડોદરા શહેર જિલ્લા રિક્ષા યુનિયનની બોડી તમામ મળીને એક ડિસિઝન લીધું છે કે એ ડિસિઝન પ્રમાણે જ ભાડું લેવામાં આવશે. જે ડિસિઝન છે એ રિક્ષાવાળા જે રીતે ભાડું લેતા હતા અત્યાર સુધી પહેલાં, એ જ ભાડું લેવામાં આવશે. બીજું કોઈ એમાં વધારો કે ઘટાડો કરવામાં આવતો નથી.
તો શું થયું આગળ? આ જેકીભાઈ ક્યાં ગયા?
જેકીભાઈ અત્યારે એક એમનું સ્વૈચ્છિક રાજીનામું આપીને ગયા છે અને એમણે કીધું છે કે હવે સંસ્થા સાથે કોઈ હમણાં છે નહીં, પણ એ આગળ અમે અમારી રીતે જોઈશું કે શું કરવું, શું નહીં કરવું.
તો કેટલા રિક્ષા ચાલકો જેકીભાઈની સાથે હતા આ નિર્ણયની અંદર? એમના જે નિર્ણય લેવામાં?
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।